કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે.
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નતું આપ્યું.
એવું કોણ છે?
આ તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા જ ખબર પડી કે ભાઈ શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું હતું કલાકારોને, બસ એટલી ખબર છે મને.
વિક્રમભાઈ વિક્રમભાઈ ક્યાંક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ છે?
હા, ના ના ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે જ્ઞાનીબેનની તો ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર. તો એમનું મેં કીધું ને, એમાં રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી આ વસ્તુ.
ને ભૂતકાળમાં વિક્રમભાઈ, આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન સમય એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, લોકગીત પણ કરતા હતા, નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર.
હમ ના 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 ના, બતાવો એક મિનિટ. હા, ના ના ના, તમે કહું, ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલા કદાચ એવું થયું હશે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઉભો રહ્યો હશે, તો મેં કદાચ એ વખતે કર્યું હશે, જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલા ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એવી પ્રચાર એટલા માટે જ કર્યું કે મારા ઠાકોર સમાજના, કોંગ્રેસના હતા ભાજપના, એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું. ઠાકોર સમાજના એક નેતા હતા, એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે.
અલ્પેશજી છે, ધવલસિંહ છે, તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે, ભાજપમાંથી છે, એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને?
હા હા
એવું સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા, તો તમારા સમાજના ધારાસભ્યો કેમ ના બોલ્યા?
હા, હું એમ જ કહું છું. એ તો તમારા મીડિયા દ્વારા જ એમને કહું છું કે ભાઈ અલ્પેશભાઈ, મેં હમણાં પણ વાત કરી હતી, મેં હર્ષદને વાત કરી હતી, હર્ષદ તું અલ્પેશભાઈને કહે છે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જોઈએ તમારે, બરાબર, કે ભાઈ અમારા જેવા કલાકારોને ન્યાય ન્યાય મારા મને નથી મળતો, મારા બીજા કલાકારોને તો ક્યાંથી મળવાનો? તો એના માટે તમારે, તમે છો ભાજપમાં છો, તમે સરકારમાં છો, તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે એમને પણ ખરેખર આમાં રજૂઆત કરવી જોઈએ સરકારને.
વિક્રમભાઈ, vidhansabha વિક્રમભાઈ vidhansabha જે છે સાત કરોડની જનતાની છે, કોઈની નથી, એટલે આમાં જાતિ જ્ઞાતિ કઈ એવું હોતું નથી.
શું કરવાના? હા હા, અરે હું એમ જ કહું, જ્ઞાતિ જાતિ નથી હોતું તો ઠાકોર સમાજને કેમ ના બોલો એમ કહું છું હું. ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર, તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજ તમે આ એકદમ ઇગ્નોર કરો છો ના ચાલે ને, પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં. હા, તો આ મારી એક એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું હું તને કે એવું થઈ શકે એમ.
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની,
હા, ચીમકી નથી, પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે તમારે ન્યાય આપવો જોઈએ. ચીમકી નથી, હું તો વિનંતી કરું છું ભાઈ, વિનંતી કરું છું, વિનંતી કરું છું હું.
નહીં નહીં, ગલત ગલત.
મેં કીધું, મેં મેં એટલા સુધી બી કીધું કે કદાચ સીએમ સાહેબને ખબર બી નહીં હોય આ બધું થઈ રહ્યું છે, એમ કીધું મેં તમને.
ભાઈ, આપણે કઈ કોઈ એક એક પ્રશ્ન પૂછી લો.
એટલે સવાલ સવાલ એટલે માટે વિક્રમભાઈ ઉદ્ભવી રહ્યો છે કે એને એમ કે પાટીદારના ઘણા કલાકારોને નથી આમંત્રણ આપ્યું, ભૂદેવ સમાજના ઘણા કલાકાર એટલે બીજી અન્ય જ્ઞાતિમાં ઘણા કલાકારો હતા કે જેમનો સમાવેશ નથી થયો.
તમે
એ લોકો એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કઈ
હા, પણ લોક કલાકારમાં ઠાકોર સમાજનો કલાકાર નથી આવતો એમ કહું છું. એક વસ્તુ કહું, તમે બહુ નાનો કલાકાર છે અમારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે, ના એના ભજન એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર. એમની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એના એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. તો કેમ આ તમારા જે કાર્યક્રમ હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારોને પણ કેમ નથી બોલાવતા?
આ આ તમે જે જેટલા નામ લીધા એટલા બધાને સાથે બોલાવે તો જ આ મામલે ઉકેલ આવશે.
હમ ના ના એવું નથી.
ખાલી વિક્રમભાઈ બોલાવશો તો ઉકેલ આવી જશે.
અરે મેં કીધું મેં કીધું એવું નથી કહેતો હું. જે હવે જે થઈ ગયું થઈ ગયું ભાઈ, એના પછી પાછું લાવવાનો કોઈ મતલબ નથી. પણ જે તે થાય મેં આ થયું ત્યારે કે એવા એવા ખાલી જીગર ઠાકોર, તન્વી ઠાકોર જેવી નાના બાળકો બાળ કલાકારને એટલું સુંદર મજાનું ગાય છે ને એટલા મિલિયન ઉપર એમના સોંગ જઈ રહ્યા છે, તો એમને તમે બોલાવો તો તમને શું વાંધો હતો એમ કહું છું.
હવે હવે ખુલીને કહી દો ને,
એક
હવે તમારું સ્ટેન્ડ શું છે એમ?
મીડિયેટર આ કોણ એ કહી દો ને, મીડિયેટર કોણ અને કોનાથી નારાજ
મીડિયેટર મેં મીડિયેટર કોણ છે બધાને ખબર છે, મારે કહેવાની જરૂર નથી, બરાબર.
એટલે હવે સીધી વાત છે, મનુ રબારી મોટે ભાગે આ બધાના
હા,
લઈને ગયા હતા.
સમાજનો આભાર માનો.
ગીતો લખે છે અને સંકલન કરે છે, એમની સામે કોઈ પ્રશ્ન ખરો તમને?
જો એક વસ્તુ કહું, જો મારા કોઈ મારા કોઈ સમાજ કોઈ સમાજ ભાઈ એક એક એક
તમે આ બાજુ આવતા ભાઈ, એક એક પૂછો, એક એક પૂછો, એક
મનુભાઈ,
એક કોઈ
એક પૂછો.
મનુભાઈ રાખો લો.
સાચો જવાબ આપે તે પૂછીએ.
વ્યક્તિગત થી મારે વ્યક્તિગત કોઈ કોઈ કોઈથી મારે કોઈ એવું કોઈ વિરોધ નથી, મારો મતલબ નથી, મારા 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 ખાલી મારા ઠાકોર સમાજની વાત મૂકવી હતી બસ.
વિક્રમભાઈ,
આગળનું શું સ્ટેન્ડ હવે આપણે આગળ શું
ભાઈ,
હવે શું કરશો
કરવાનું?
સમાજનો આભાર માનો.
એ?
આગળ બસ એ જ આપણા સમાજ જે કરશે એને. જો અત્યારે આટલું ખાલી એક લાઈવ થયો લાઈવ થયો અને સમાજની મેં વાત કરીને સમાજના દરેકે મને આટલું બધું પ્રેમ આપ્યો, મને ખરેખર વિશ્વાસ નતો મૂકો કે ખાલી બોલ બોલવા કરતા બોલી કરું સમાજ માટે જે થાય સરકાર કરે એટલું.
સમાજનો આભાર.
પણ સરકારનો સરકારને ખાલી એટલી જ વિનંતી કરીશ કે તમે દરેક સમાજનું સન્માન કરો જ છો, બહુ સારી વાત છે, પણ અમારા અમારા હોમો પર થોડુંક જોજો. બીજું શું કહીએ,
સમાજના આગેવાનો સાથે બેસીને કઈ ચર્ચા આ મુદ્દે કઈ થશે વિસ્તૃત?
હા,
થશે થશે
સાગર પટેલે એવું કહ્યું છે કે બધા
આવી જાઓ.
ના બોલો.
જે કલાકારો છે
thank you very much.
હા હા
તેમને, સાગર પટેલે સાગર પટેલે એવું કહ્યું છે બધા
એ ભરેલા
જે સાગર પટેલ છે એમને એવું કીધું છે કે બધા જે કલાકારો છે જે સન્માન કરવામાં આવે તે બધા પોતાની જ્ઞાતિ પાછી કાઢી લે નામથી.
હમ
શું કહેશો આ બાબતે?
હવે પેલા તમે એવું કહો કલાકારની જ્ઞાતિ નથી હોતી, બરાબર? તો જ્ઞાતિ કાઢી નાખો તો વિઝા કઢાવો જાવ તાણું કરશો?
સાગર પટેલે નિવેદન આપ્યું.
હવે વિઝા કઢાવો જો તાણું કરશો પછી?
ભાઈ
તો જ્ઞાતિ તો રહેવાની જ છે, એ તો ચોખ્ખી વસ્તુ છે, પણ જ્ઞાતિ બધા એક થઈને રહો એમ કહું છું હું. જ્ઞાતિ તો બધા અલગ અલગ છે, ગઢવી છે, ઠાકોર છે, ક્ષત્રિય છે, દરબાર છે, બધા એક થઈને રહો બસ.
આવો ભાઈ. ભાઈ, વન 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 એક કોઈ એક એક પૂછશો તો ખ્યાલ આવશે.
બધા સમાજ એક થઈને રહો અને બધા બધા કલાકારો બધા કલાકારો જ્ઞાતિ તો દરેક કલાકારનો સમાવેશ કરો તમે એમ કહું છું, બીજું કઈ નહીં.
આવો ભાઈ.
ઠીક છે, ચલો હાલો.
ચલો આવજો.